તો ગાઈસ, મને આજે નવું જાણવા મળ્યું છે. હું પાછી આવી ગઈ છું કે મેં રહી ગયેલું
अभी मजा आएगा ना भिड़ो।
કે જય કંટાળી ગયા છે. શેનાથી એ તમે બ્લોગ જોતા રહેજો તો તમને ખબર પડી જશે શેનાથી કંટાળી ગયા છો.
અલે યાર, માણસ કંટાળી જાય ને ઘેર ચાલે. જય સગાઈ નું આ કર્યું, જય ના જય સગાઈ નું ઓલું કર્યું, જય આ કર્યું.
જો આ મેં ના ફોડવાનું કહું ને તરત ફોડે.
અલે માણસ માણસ છે, માણસ છે. જમવા તો જો હમણાં જો ગાડી ચલાવું.
બસ.
તો હેલો ગાઈસ, કેમ છો?
તો હેલો ગાઈસ,
આવી જાનવર ને વિચારો ખાલી હું જ આચવી શકું.
बात तो सही है।
મને હાચવવાના છે ને કશું નહીં કહેવું, તમે સમજી જજો. અમારા સબસ્ક્રાઈબર સમજી જશે, એ અફણ નહીં.
શું સર બાપા, હું કેમનો આચું ને કીધું દિલ જાણે દિન કલેજા.
એ કલેજા જાણે કલેજા.
બસ આવું ના આવું. જો ગાડી ગેસ પતી ગયો છે તો ગેસ પુરાવા આવ્યા છે. અને અત્યારે આમ આ મારેથી અમદાવાદમાં એ ફોન આવી ગયો ઘરેથી પપ્પાનો કે તમારે જમવા આવવાનું છે કે નહીં.
ગેસ પતી ગયો. પપ્પા મેં ઉઠાવું છું, મેં મેં ઉઠાવું છું, ચૂપ રહેજો.
જો કંઈક વાત કરે
કોણ
બાપુ,
કોણ
આ પપ્પા અરે પ્રેન્ક કરે,
કોણ?
હલો.
હલો,
હા તો હાલો, જમવા આવે.
એ હલો,
જમવા હાલો બેટા.
અરે બેટા ગેસ પુરાવા આયા તમારા બે બેટા.
અચ્છા, બે બેટા ગેસ પુરાવા આવ્યા તો કેટલી?
હા, દસ મિનિટમાં આવીએ.
કોઈ વાંધો નહીં, દસ મિનિટમાં આવો ત્યાં સુધી હું એકાદી રીલ જોઈ લઉં મોબાઈલમાં હો બેટા.
હા, ડન ડન, રીલ જ જોજો.
ડન ડન બેટા ડન.
હા, ઓલા ચાર દિવસે ફોટો એડિટ થાય ને એડિટ કરવા ના બેસતા.
ના, એ તો તમે મને શીખવાડી દેજો ઓલું જે ઓલું ડન ડન ફાઈનલ.
ડન ડન. હા, આપણે આમ બે જ મિનિટમાં એડિટ થઈ જાય ને એવું શીખવાડી દઈશું, એટલે આપણે ચાર દિવસ રાહ ના જોવી પડે.
બસ. હા, આવો આવો બેટા, આવો હો.
હા, ટાટા.
એ એ સારું.
એને ખબર નહીં એના સસરા હે અને કઈ રીતે વાત કઈ રીતે વાત છે.
માર પપ્પા એ એ મારી જોડે એઝ અ સસરા નહીં રહેતા તો હું શું લ્યા એઝ અ વહુ રહું? મારા પપ્પા છે, બરાબર છે,
કંટાળી ગયું શું?
મારા પપ્પા છે.
હા
કે એટલે એટલે મને બેસ્ટ સસરા મળ્યા છે જે મને મારા પપ્પાની કમી પૂરી કરી દે છે, હે ને?
બાપા, આ કથા ના સાંભળશો તમે.
અને આ બેસ્ટ ઘરવાળો મળ્યો જ છે, પણ ફોન ને સોતન બનાવીને રાખીએ.
જો કે રીતે આજે તમને ખબર એક વાત.
મને મને જો મારા ઘરવાળા છે ને કરવા ચોથ મેં નો વ્રત નતો રાખ્યો ને એટલે મને ગિફ્ટ આલ્યું. શું ખબર? આ જો બતાવ મેં તમને, ઉભા રહો જોજો.
ચલ બાય કરી દે બધાને,
ટાટા. અમે બહુ દિવસ પછી આયા પણ તમને મજા આવશે. તો મળીએ થોડી વાર રહીને અમારી શોપિંગ પર.
મજા આવશે. ચલો ટાટા.
સો હેલો ગાઈસ, આપણે કઈ આયા ભૂલ્યા?
પસંદગીમાં સાડી પસંદ કરો.
જો અમારી સાસુમાં આગળ જઈ રહ્યા છે, અમે આની શોપિંગ કરવા આયા.
સાડી ખરીદવા.
શું લાગ્યું, કેમેરો ગંદો હશે?
હોવે.
પણ આમ તો ચોખ્ખું જ દેખાય છે. અરે વાહ, શું લેવા આયા?
સાડી.
કોની?
વહુની.
તો વહુ ક્યાં?
વહુ અમારી જોડે જ છે.
ગોતવાની હે.
તો એમની વહુ એમની જોડે જ છે, જે હું જ છું. હવે અમે જઈએ છે સગાઈમાં, એ લોકોને સાડી ચડાવવાની છે ને, તો મારે પસંદગી લેવાની છે એટલે મન જોડે લઈને આવે.
એટલે તો પસ્તા એના પસંદગી લેવાની એટલે તો પસંદગીમાં.
પસંદગીમાં. અને આ શોપનું નામ બી જો, પસંદગી.
ચલો.
તો હવે અમે જોઈએ આ સાડી કોને પહેરવી. આ ભોલાની આવશે ને એને હું આવી ગિફ્ટ આલીશ.
શું લે?
કઈ નહીં, થોડી વાર રહીને મળીએ આપણે. તો જો
સિમુ સાડી પહેરીને તૈયાર થાય છે. સાડીમાં કેવી લાગે આપણે જોઈએ. લીલો પોપટ બનીએ હશે. આ બોલ્યો એના બૈરી માટે સાડી લેવા આવ્યો છે. બોલ્યો પણ બોલ્યો કોના માટે સાડી લેવા?
હવે સમજી જશે અમે જો.
પણ તારે તો એક થોડી છે, તારે કેટલી બધી
એટલે
अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुक।
એ કઈ ગાડી માટે છે? જો આજે જોઈએ સિમુ કેવી લાગે. ભાઈ પહેરાવે, ભાઈ તમને બતાવું. તો જો સિમુ કેટલી જોરદાર લાગે. સિમુ અહીંયા
ટોપ.
જો કેવી લાગે, મસ્ત લાગે. કેવી લાગે ગમે? મસ્ત મસ્ત લાગે ને. જો હવે આપણે ડબુના સાડી પહેરાઈશું, મમ્મીના સાડી પહેરાઈશું. મમ્મી તું ટ્રાય કર પહેરને, તો મારા મમ્મીને પહેરાઈએ. ચલો ગમશે તો આપણે મમ્મીને આ સાડી અત્યારે ને અત્યારે લઈ દઈશું. અભી હાલ મમ્મીના સાડી લઈ દઈશું. ચલો તો આ આપણે દિવાળી માટે ગિફ્ટ.
મમ્મીને પૂછું દિયા.
હવે આ સીમાના મમ્મીને પૂછ્યું કે દિવાળી માટે આવી સાડી જોઈએ છે. આમાં બ્લુ કલર છે, મમ્મીનો ફેવરેટ કલર છે છે.
આમાં આસમાની કાઢો ને હોય તો
ચલો તો આ મમ્મીને સાડી લઈ દેવા વાળી વાત થાય અત્યારે. તો મમ્મી લાગે બહુ મસ્ત.
પાડવા
પાડવા ફોટાનું કરો ને.
આ પાલવ વાર્તા
તો હવે સીમુ બ્લેક કલરની સાડી લેવા જાય. કાળી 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 બ્લેક સાડી જો.
પપ્પાને ગઈ નહીં.
હા, પપ્પાને ગમે એવું બધું લે તું. પછી પપ્પાને બોલાવજો. પપ્પા વાળી પપ્પાને ગમી હતી તો પપ્પાને બોલાવજો.
એક તને ગમે.
બરોબર, મેં તો કીધું આજે લઈ ઓલી લઈ લે બ્લુ વાળી.
ના ભાઈ, એ બધી સાડીઓ થોડી લેવાની હોય. એ પછી વાત.
ચાલુ થાય પંદર સુધી.
લાગે ને એક નંબર મસ્ત લાગે ને, કેવી લાગે?
જોઈ લો, આમાં બ્લાઉઝ બ્લાઉઝ લેવો ને એટલે જોરદાર લાગે.
મસ્ત લાગે, ડખો નહીં, મસ્ત જ લાગે, મસ્ત લાગે, મસ્ત લાગે. કેવી લાગે?
મને જવા.
મસ્ત લાગે, મસ્ત મસ્ત લાગે, મસ્ત.
હા, બોલ.
મસ્ત લાગે. હસી. તો આપણે સિમુની સાડી લઈ દીધી છે. જેવી સાડીમાં સિમુને ખબર પડે છે ને એવી તો કોઈને ખબર નહીં પડતી.
મને નહીં પડતી ને, પણ મારા માટે બહુ સારું છે કે મને પલ્લે જ નહીં પડતી થાય.
તો ચલો, હા બહુ કેવા છે, બહુ સરસ છે આના બહુ ભાઈ.
સરસ.
અને લઈ લીધી સાડી.
જે પહેરા
ચલો હવે ક્યાંક બીજે જવાનું છે, એ બધું પતાવીએ. હવે આ લોકોને અત્યારે પકોડી ખાવાની છે, તો પેલા હવે આપણે લોકોને પકોડી ખાઈએ. ચલો તો હેલો ગાઈસ, તો આ લોકો ભૂખડાને જેમ પાણીપુરી ખાવા ઊભી રહી ગયા છે. જો જો આ અત્યારે કઈ ટાઈમ છે પાણીપુરી ખાવાનો, એટલો તડકો માથે અને આ લોકો પકોડી ખાવા ઉભા. હજુ તો પાંચ વાગે, પાંચ વાગે પાણીપુરી ખવાય.
કાકા લુગડા
ઉભા રહો, ફરી કઈક ડબ્બુ બોલશે. ડબ્બુ શું કે?
મને પકોડી ખાઈ લેવા દો ભાઈ, બોલ.
આવો ભાઈ, શું કઈ પોણી કોણી તક આતા હે,
લુગડા
પોણી પોણી તક આતા હે, લુગડા પલટતે હે. એના ભાઈ જો પાણીપુરી એક નંબર બનાવે છે. અહીંયા આપડે ભવાની ચોક પાસે અહીંયા ઉભા રહે છે, આ બસ સ્ટેશનની પાસે. એક નંબર પાણીપુરી બનાવે એટલે ભાઈનું પ્રમોશન થઈ જાય, ભાઈને આજે ધંધો વધે. આજે મારી મમ્મી ખાવા ઉભી ગઈ પૈ કે, અને આની તો વાત જ ન થાય. બરોડાથી આવે ને અને ખા ખા જ કરતી હોય,
તો તમને વાંધો હે?
ખા ખાલી બરોડાથી ખાવા જ આવે હોય.
પાણી ખાટું લાગે,
શું લાગે?
પાણી ખાટું લાગે.
હમણાં ભાઈ થોડુંક ખાંડ નાખી આલે એટલે મીઠું થઈ જાય. અને આ જો આપણે જો હું આપણે આમ ઓલો ઓલો દેવાય જ નહીં કેતો કે હવે આ ભાઈઓ છે
પાણી
નહીં નહીં હે.
ને લારીએ પાણીપુરી ખાઈ મરદો ના કે. હજુ આપણે કેવા ઉભા ને આજે બાયુ ના હારે પાણીપુરી ખાવા ઉભો રહી ગયો છે ને.
કઈ તો મારા મમ્મી ભાભી બે ના ગઈ.
હા હું આ મરદ માણસ આમ ઉભો રે પાણીપુરી ના ખાય.
મમ્મી જોડે ઉભો હું ને.
તમે નહીં ખાતા એમ ને?
હમ
વાંધો નહીં, તારો વિડીયો અમે ઇન્સ્ટામાં ચડાય, તું તો યુટ્યુબ માં મેલે, હું ઇન્સ્ટામાં મેલે.
નહીં ખાતા.
અને આજે આ કેવા પાણીપુરી ખાવા ઉભા રહી ગયા છે. એટલે આજે આ ભાઈ નો ધંધો તો ચાલશે મજબૂતમાં. તો ચલો તમારે ખાવી તો પહોંચી જજો અને જોતા રહેજો.
ફોન આપો ફોન.
બોલા કાલે ગોલાની હેપી બર્થડે.
છું અને આ મારા સસરાને કાન ચોંટાડી દીધા છે તે થોડા ટેડા મેળા જો
સસરા ને
તારા સસરાના કાન
નોટ સસરા, સસરા.
મને
આ લોકો છે ને મારા પપ્પાને ઝઘડો કરાવવા માટે એવું એવું ગોતે ને, પણ મળતું નહીં. પપ્પા ધ્યાનથી સાંભળજો, સસલા
કરતો.
સસલા.
હેલો ગાઈસ, અમે લોકો આવી ગયા છે અહીંયા નેશનલ હેન્ડલૂમમાં દિવાળીની બધી ખરીદી કરવા માટે.
પેલું મને હાથ
શું કરવા આયા? દિવાળીની ખરીદી કરવા માટે આવી ગયા છે.
તમારે બૈરી ખોવાઈ ગઈ, તમારે બૈરું ખોવાઈ ગયું ને એની કમ્પ્લેન લખાવા.
શું કે છે?
તમારે બૈરું ખોવાઈ ગયું એને એને કમ્પ્લેન લખાવા.
હું તો કહું જલ્દી લખાવો એટલે જલ્દી મળે બાપા.
ભાભી ખોવાઈ ગઈ. મારા ભાભી,
હા,
નવી ખોવાઈ ગઈ છે.
મારા ભાભી ખોવાઈ.
અમે લોકો અહીંયા અત્યારે કપ લેવા આવ્યા છે. ચલો જોઈએ.
પાણીપુરી.
આને જાવ ને ત્યાં પાણીપુરી જ દેખાય. પાણીપુરીમાં ચલો તો જઈએ અંદર.
તો હેલો ગાઈસ, જો અમે બેઠ સારા જ લાગો. શું મોઢું કમ્પ્લીટ જ લાગો. હું બતાવી દઈશ. અમે મેકઅપ આ જો અમને કેમેરામાં બતાવે તો એમને તો મોઢું જોવા ચાલુ કર્યું હું કેવી લાગુ, પણ કમ્પ્લીટ જ લાગે છે.
મેકઅપ કરશે તૈયાર.
આ જો અમારા વરરાજા બેહી ગયા છે. શું કરાવો
મેકઅપ
હે ને? મને લાગ્યું તું એમને લાલ લિપસ્ટિક, પછી પાવડર, ફાઉન્ડેશન,
નેલ્સ રેડ કલરના.
હા, પછી એમને ઓલા નેલ ચોંટાડી આલજો.
કોઈ વાંધો નહીં યાર, આપણે આપણું ચાર્જિંગ તો ગયા જોડે તો ભાઈ આપણું ચાર્જિંગ, આપણે એવું ચાર્જિંગ ને વાત ના હોય તો ચાના
હમણાં જો આ ઇતરાન ચાલુ કરી દેશે, વાર કબાશે. હું આ આ વિડીયો એડિટ કરીને હું નાખીશ, એટલે એવું લઈ લઈશ, મારામાં આઈડી ચાલુ છે.
તમે કાપો તો ખરી, હું તમને બતાવું.
હા ને, આ જો જતી રે એટલે
જા જતી રે એટલે બેસ
ના જતી રે એટલે હવે નહીં જવું
કશું નહીં. તમે કાપો, તમે કાપો તો ગોંડી છે.
તો પસંદ શું લ્યા કરી? હા, હમ તો ભૂલ સુધારવા માટે હજુ થોડા, આજે કઈ તારીખ?
ભૂલ થઈ ગયું, ભૂલ થઈ ગઈ.
તેર ને? હજુ તમારી જોડે વીણીને સત્તર દિવસ બાકી છે ભૂલ સુધારવા માટે.
હા, વિચારી
હજુ સત્તર દિવસ બાકી છે,
જો
પછી સત્તર દિવસ પછી કોઈ ઓપ્શન નહીં મળે.
આટલા કરાવી દઉં,
ઓ બાપા, હા, પણ એટલા અને માઇનર મોટા રાખજો.
આનાથી થોડાક મોટા રાખજો, પણ આ તો આ રીતે કઈ રીતે આ કેવા મસ્ત લાગતા હતા.
જો જોયું, પરમિશન લેવી પડે છે ને.
તમે જ કર્યા હતા ને યાર,
હવે ટકલું થવાની તૈયારી થઈ રહી છે.
તમે જ કર્યા હતા.
હવે તો ખાલી બતાવવા માટે વાળ કાપે છે, તો થોડી વાર રહીને મળીએ. જઈ હું નાખીશ, હું વિડીયો એડિટ કરીશ ને હું પોસ્ટ કરીશ, બરાબર છે?
આ બધું મેં નાખીશ નહીં.
તો તમે જોજો આ કેવા લાગે. જો જો,
ડગુ ના
શું ખાવ લાગે? આજે ઘોડા મળી રહ્યા છે, હે ને?
તો આવો ડુગુ ડુગુ આમ જો, નહીં કરું નહીં કરું બેન, નહીં કરું. હવે ભાભી, સીનુ મામી, મામી, ઓ મામી, મા મામી, પાણી તો પીશો જ ને. છો છો.
તો અત્યારે જો ભોલિયાની બર્થડે પણ બની ગઈ, એનો કેક કાપી લીધો.
ના, એસઆર એસઆર.
આ બધું લઈને આવે ફટાકડા ને બટાકડા.
ખાસા પેન અત્યારે મૂકી દે. બે વાગે.
સિમુની તબિયત બગડી ગઈ, ગરમ પાટો બાંધવાનો વારો આવી ગયો.
નવક વાગે તો.
અને આ વ્લોગ અહીંયા પૂરો થાય છે.
નહીં, જો અગિયાર બાર વાગે તો સમજ્યા, બે વાગે બે વાગે.
તો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો. અને તમે બહુ દિવસ પછી વ્લોગ આવ્યો છે તો
આ કાંતારા બે વાગ્યા.
અને સબસ્ક્રાઇબ બી કરી દેજો.
જલ્દીથી જઈને જોઈ નાખો. ટાટા.
ત્રણ કલાકની પિક્ચર છે પૂરી.
હજુ બોલ્યાનો બીજો વ્લોગ આવશે અને પછી જોઈશું.
હે નહીં?
ભલે એક જ કેક હતો તો રોલા પાડવાના.
અગિયાર વાગ્યાનો શો હતો, પોણા અગિયાર નો.